હેલો એવરીવન, કેમ છો બધા? તો હમણાં બે થોડાક દિવસથી વિડીયા નહોતા ચાલુ, કેમ કે હું એક્ઝામની તૈયારી કરતી હતી, એટલે પછી વિડીયા બનાવવાની મજા આવે નહીં. હવે કાલથી છે ને, કાલે જ હતી મારી એક્ઝામ, એટલે પૂરી થઈ ગઈ, એટલે હવે વિડીયા પાછા બનાવીશ. અને હજી મારે સિઝન મારી પાર્લરની ચાલુ નથી થઈ, એટલે અત્યારે મેં કીધું કે ફ્રી છે તો ધૂજારાને એવું થઈ જાય. હજી કમૂરતામાં થોડાક દિવસો બાકી છે, દસક તારીખ આસપાસથી પાછું પાર્લર ખોલીશ. એટલે અત્યારે જો આજે ઓસરીમાં ધૂજારા કરવા છે, બધું ઉખેર્યું છે, એટલે ઓસરીમાંથી પહેલાં ચાલુ કરી ટેબલ લઈને હમણાં વર્ગી પડવું. કાવ્યા પણ સ્કૂલે વહી ગઈ, લવે આંગણવાડીએ વયો ગયો, ફુવા આજ બહાર ગામ ગયા અને ફઈ છે એ કાવ્યાને મૂકવા ગયા બસમાં. જીતુ પણ નોકરી વયા ગયા, ઘરે અત્યારે હું એકલી છે અને હવે ચાલુ કરવું કામકાજ. એટલે બધા ચાર રૂમમાં અને રસોડામાં ને ઓસરીમાં કરી એટલે ચાર પાંચ દિવસ તો થઈ જાય. એટલે હવે આજથી ચાલુ કરું, મારી સિઝન ખુલે એ પહેલાં થઈ જાય ઝારા કચરા. એટલે પહેલાં ઓસરીમાંથી ચાલુ કરું છું આજ. પહેલાં હવે આપણે માળિયા સાફ કરીએ ખોલીને. માળિયામાં તો કંઈ હોય નહીં, બાચકા અને આ જો સોડા પી પી સીસા વધારાના હોય તો ક્યાં નાખવામાં મૂકી દઈએ. બાચકા અને આ ડબલા છે, એમાંય સીસા, પાટલા ને વધારાને બધું પડ્યું આમાં. આ બાજુ છે મારી નોનસ્ટિક તવી, ક્યારેક ક્યારેક ઢોસા બનાવું ત્યારે કાઢું, બાકી આમાં પડ્યું. અને આ છે બકડિયા. મારે એટલી તો કંઈ જરૂર ન હોય, અડદિયા કે એવું કંઈક બનાવીએ ને તો એ ઉતારે. આ બાજુ સીસલા, ભાઈ કોઈને જોતા હોય ને તો અમારે ઘરે થઈ જાય જો સીસા. આમાંય સીસા સીસા સીસા. પ્લાસ્ટિકની કોથળી છે આમાં તો. અને આ છે ગાંઠિયાના ઝારા. આમાં છે, આમાંય ડબલા, ભાઈ ડબલા ને સીસા ને જોતા હોય લઈ જજો.
પાટલા, આમાંય ડબલા, આમાંય પણ ડબલા વધારાના નીકળે રસોડામાંથી કાઢીને આમાં મૂકી દઈએ. જોતા હોય લઈ જઈજો, કોઈને ડબલા ઘટતા હોય તો. આ જો શું છે તમને દેખાય? સેટેથી એમ જોઈએ ને તો એમ થાય કે સાચી છે, આ ખોટી છે. લવ ને કાવ્યાને બીવડાવવા છે ને ખોટી ગરોળી રાખી. નવા કેલેન્ડર આવી ગયા જાન્યુઆરી મહિનાના બે હજાર પચીસના. તમે બધાએ લીધું કે નહીં કોમેન્ટ કરજો. અમારે તો આ મારા જેઠનું જ છે, વાજા ભૂપતભાઈ. એટલે જે લોકો એની પાસે પોલિસી આપતા હોય ને વીમાની, એ બધાને એ દર વર્ષે આપી જ જાય છે ફ્રીમાં. એટલે અમારી પોલિસી તો હોય જ, ભૂપતભાઈ પાસે જ છે, એટલે એ આપી દે. થોડાક દિવસ હજી બાકી હોય ને તો આપી જાય. બે હજાર પચીસનું આવી ગયું. તમારે જો વીમો કોઈને કઢાવવાનો હોય તો આ એડ્રેસ છે અને ઝાઝા વર્ષનો અનુભવ છે. મારા જેઠ જ થાય. કોઈને વીમો ઉતરાવવાનો હોય તો કહેજો, આ નંબર ઉપર ફોન કરી લેવાનો. આ ઘડિયાળ છે ને એ કાવ્યાને ગિફ્ટમાં આવી હતી નવરાત્રિમાં. એટલે એ કે મમ્મી છે ને એ રાખી દેજે, એટલે એ ટાંગી હતી. આ વખતે ફાઇનલમાં રમવા ગઈ ને તો એને આપી હતી ઇનામમાં. ઓસરીમાં એકમાં જો અત્યારે ધોજારા થઈ ગયા, દિવાલમાં પણ પોતા મારી દીધા ને નીચે અને નીચે પણ મારી દીધા અહીંયા. એટલે ઓસરી એક હવે આપણી થઈ ગઈ કમ્પ્લીટ. હવે કાલથી રૂમ કરવાનું. બધા પોતાના બધા મરાઈ ગયા. શું કરે તું?
આની આમ ચાલુ.
ઓહો હો એ બાપા.
હલવાઈ ગયો.
હમ
મમ્મી, આટલો આમ લઈને ને.
હા છે લીલી ડુંગળી અને ચવાણું એમાં નાખીને શાક બનાવ્યું. બાલાગામથી ફોવા ગયા હતા તો લીલી ડુંગળી ને મૂળા ને મેથી ને ધાણા ને એવું બધું લઈ આવ્યા, એટલે શાક બનાવી નાખ્યું.
જીતુ જો આ લીલા મરચાં ને ચીભડા ને એવું લઈ આવ્યા અને રેટી ને સંતરા. લવને સંતરા બહુ ભાવે એટલે એના માટે સંતરા. અને કાજલબેન ત્યાંથી જો છાશ આવી ભરાઈને શીશો. એને છે ને એની ઘરે છાશ બહુ જાડી જાડી હોય, મીઠી મીઠી ને એટલે મજા આવે પીવાની.